નથી પરવા તને મારી છતાં હું તો તમારો છું, સદા તું તો સ્વતંત્ર છો પરાધીન હું તમારો છું. હૃદયની રાજગાદી પર પ્રેમથી પધરાવીને ચડાવું ફૂલ આંસુના પૂજારી હું તમારો છું. સવારું છું તને જ્યારે બધું ત્યારે વિસારું છું, દુનિયા ચાહે સો માને દીવાનો હું તમારો છું. જુગારી જિંદગીનો છું ગયો છું દિલને હારી, હવે તો હોશિયારો હું સદા માટે તમારો છું. ચકોરી ચાંદને ચાહે ચાહું છું તેમ હું તમને, ચાતક મેઘના જેવો તરસ્યો હું તમારો છું. માણેક હાલ મારાની ખબર પૂછે કે ના પૂછે, રિબાતો હૃદયનો રોગી વિયોગી હું તમારો છું.